વાયરલ બનવા ગયા અને પોલીસ મથકે પહોંચી ગયા. પારડી પંથકમાંથી સોશિયલ મીડિયામાં ફેમસ થવાની હોડમાં કાયદાનું ભાન ભૂલનાર બે યુવકોની ધરપકડ કરવામાં આવી છે. જન્મદિવસની ઉજવણી દરમિયાન તલવાર લહેરાવતા યુવકનો વીડિયો સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થતાં પારડી પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. વાયરલ થયેલા વિડીયોમાં યુવકો મિત્રો સાથે મળીને તલવાર લહેરાવતા, શોર મચાવતા અને નાચતા સ્પષ્ટ જોવા મળે છે. તલવાર જેવા ધારદાર અને જોખમી હથિયારથી જાહેરમાં પ્રદર્શન કાયદાકીય રીતે સંપૂર્ણ ગેરકાયદેસર હોવાથી આ ઘટના ગંભીર ગુનો બની છે. પારડી પોલીસે વાયરલ વિડીયોના આધારે રાબડી ગામના દેસાઈવાડમાં રહેતા ભાવેશ ચંપકભાઈ નાયકા અને પ્રેમકુમાર ધર્મેશભાઈ દોડિયા પટેલની ધરપકડ કરી છે. પોલીસે તેમની પાસેથી વિડીયોમાં દેખાતી તલવાર પણ કબજે લીધી છે અને ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટના સોશિયલ મીડિયા પર વાયરલ થવાથી અંધી હોડમાં યુવાનો કેવી રીતે કાયદાનું ઉલ્લંઘન કરી જાય છે તેનું ઉદાહરણ બની રહી છે.